અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા જૂની દીવી ગામ પાસે ગુપ્તા ફાર્મ હાઉસ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચોથા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વરના જૂની દીવી ગામ પાસે આવેલા ગુપ્તા ફાર્મ ખાતે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિતના સભ્યો દ્વારા ખેલૈયાઓ માટે ઓપન નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચોથા નવરાત્રે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
રે ગુલાબના ફૂલોની ચૂંદડી રંગે લાલ લાલી.